જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 10/9/2025 ના રોજ ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર લાવો અને દાંતીવાડા ડેમમાંથી પાણી છોડવામાં ક્યારે આવશે અને દાંતીવાડા ડેમ કેટલા ટકા ભરાણો. તો મિત્રો, આપણે દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 5209 ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી 598 ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે. દાંતીવાડા ડેમ 83.20% ભરાઈ ગયો છે. મિત્રો, હાલમાં ઉપરવાસમાં વરસાદ ઓછો થતા દાંતીવાડા ડેમમાં પાણીની આવક સરેરાશ ચાલુ છે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે દાંતીવાડા ડેમ કેટલા ટકા ભરાણો, તો મિત્રો 83% ઉપર ભરાઈ ગયો છે. અને દાંતીવાડા ડેમમાં પાણી છોડવામાં ક્યારે આવશે? તો મિત્રો, હાલમાં 5000 ક્યુસેક પાણીની આવક ચાલુ છે, એટલે હાલમાં તો મિત્રો દાંતીવાડા ડેમમાંથી પાણી છોડવામાં આવશે નહીં. અને મિત્રો, એક ખાસ નોંધ છે કે કોઈ પણ મિત્રો દાંતીવાડા ડેમ જોવા જતા હોય તો જોવા જવું નહીં, કારણ કે મિત્રો ડેમના ઉપર જવા દેતા નથી, ત્યાં આગળ પોલીસ છે, એટલે કોઈ દાંતીવાડા ડેમ જોવા જતા હોય તો જવું નહીં, આ ખાસ નોંધ છે. તો મિત્રો, વિડીયોના માધ્યમથી જાણ કરી જ લેવી. અને આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.